નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, પ્રકરણ 6, લોહીની સગાઈનો અભ્યાસ કરવાના છે. એના લેખક છે ઈશ્વર પેટલીકર ને સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા. ટૂંકી વાર્તાને નવલિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે લેખકનો ટૂંકો પરિચય જોઈશું. ઈશ્વરભાઈ મોતીભાઈ પટેલ પેટલાદ તાલુકાના પેટલી ગામના વતની છે. પેટલી ગામના નામ પરથી પોતાની અટક પટેલ પરથી પેટલીકર કરી દીધી. જન્મટીપ, પાતાળ કૂવો, કાજલની કોટડી, ધરતીનો અવતાર, કંકુ અને કન્યા, મારી હૈયા સગડી, તરણા ઓથે ડુંગર, યુગના એંધાણ, ઋણાનુબંધ, જુજવે રૂપ, સેતુબંધ, અભિજાત, લાક્ષાગૃહ વગેરે તેમની મહત્વની નવલકથાઓ છે. પારસમણી, ચિંગારી, આકાશગંગા, કઠપુતળી, લોહીની સગાઈ વગેરે સુપ્રસિદ્ધ નવલિકા સંગ્રહો છે. એમની કૃતિઓમાં સામાજિક સમસ્યાઓ અને એના ઉકેલો તથા નગર જીવનના દસ્તાવેજી ચિત્રો મોખરે રહ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયેલો હતો. તો તમે જુઓ કે આપણા જે આ લેખક છે એમણે ઘણી બધી છે ને નવલકથાઓ લખેલી છે, ઘણા બધા વાર્તા સંગ્રહો આપેલા છે ને આ વાર્તા સંગ્રહમાં જે લોહીની સગાઈ જે વાર્તા સંગ્રહ છે એમનો ખૂબ જાણીતો પણ થયેલો છે. ને એમની જે કૃતિઓ છે કે એમનું જે સાહિત્ય સર્જન છે એ સાહિત્ય સર્જનમાં છે ને એમણે સામાજિક સમસ્યાઓ અમને એમના ઉકેલો વિશેની વાત કરેલી છે અને નગર જીવનના દસ્તાવેજ ચિત્રો પણ છે ને એમના સાહિત્ય સર્જનમાં મોખરે રહ્યા છે. આ બધા સાહિત્ય સર્જનને ધ્યાનમાં રાખી ને તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ એનાયત થયો છે. હવે લોહીની સગાઈ જે આપણો વાર્તા છે એ એમનો લોહીની સગાઈ વાર્તા સંગ્રહ છે, એ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી ટૂંકી વાર્તા છે. અને આ લોહીની સગાઈ જે ટૂંકી વાર્તા છે એમાં ખરેખર છે કેન્દ્ર સ્થાને માતાનો પ્રેમ રહેલો છે. હવે આપણે ટૂંકી વાર્તાની શરૂઆત કરીશું. તો મંગુને ગાંડાના દવાખાનામાં મૂકવાની સલાહ લોકો અમૃત કાકીને આપતા ત્યારે એમની આંખમાં ઝળહળિયા આવી જતા અને દરેકને એ એક જ જવાબ આપતા, હું માં થઈને ચાકરી ન કરી શકું તો દવાખાનાવાળાને શી લાગણી હોય. તમે જુઓ કે અહીંયા આંખમાં ઝળહળિયા, ઝળહળિયા એટલે કે આંસુ. તો તમે જુઓ કે મંગુને ગાંડાના દવાખાનામાં મૂકવાની સલાહ લોકો અમૃત કાકીને આપતા, એટલે કે જે અમૃત કાકી છે, અમૃત કાકીની છે ને એક દીકરી જે મંગુ છે એ કેવી છે? જન્મથી ગાંડી અને મૂંગી છે. એટલે લોકો એમને સલાહ આપે છે કે તમે તમારી દીકરીને છે ને ગાંડાના દવાખાનામાં મૂકી આવો કે જેનાથી છે ને એ સાજી થઈ જશે. તો જે અમૃત કાકી છે, અમૃત કાકીની આંખોમાં છે ને આંસુ આવે છે, જળહળિયા કે આંસુ આવી જાય છે અને એક જવાબ આપે છે કે હું માં થઈને જો ચાકરી ન કરી શકું તો દવાખાના વાળાને શી ચિંતા છે? એટલે કે હું એની માતા છું કે 9 મહિનાને મેં પેટમાં રાખી છે, મેં એને જન્મ આપ્યો છે, હું માતા થઈને જો એની સેવા ચાકરી ન કરી શકું તો દવાખાના વાળા તો પારકા કહેવાય, એ કંઈ મારી મંગુની સેવા ચાકરી કરવાના નથી, એનું ધ્યાન રાખવાના નથી. એટલે કે જે અમૃત કાકી છે એ ચોખ્ખી છે ને એમને ના પાડી દે છે.
ખોડા ઢોરને પાંજરાપોળમાં મૂકી આવવા જેવું જ એ તો કહેવાય. જો ખોડા ઢોરને એટલે કે જે ઢોર ખોડું થઈ જાય છે, અપંગ થઈ જાય છે, એવા ઢોરને પાંજરાપોળમાં મૂક્યા છે. પાંજરાપોળ એક એવી જગ્યા છે કે જે જગ્યા પર છે ને અમુક ઢોર છે એ વૃદ્ધ થઈ જાય, ઘરડા થઈ જાય, તેને મૂકી આવવામાં આવે છે. એના જેવું થયું કે જે મંગુ છે એ મંગુ મારે કંઈ ઉપયોગમાં આવવાની નથી, એ કંઈ કામમાં આવવાની નથી, એટલે હું એને પણ છે ને દવાખાનામાં મૂકી આવું એવી તમે વાત કરી રહ્યા છો. એટલે ખરેખર છે ને હું મારી મંગુને છે ને દવાખાનામાં મૂકવાની નથી, એ ચોખ્ખી ના પાડી દે છે. અમૃત કાકીની આ ગ્રંથિ જાહેર થઈ ગયા પછી લોકો એમની એવી વાત કરતું નહીં. જન્મની ગાંડી ને મૂંગી દીકરીને એ જે રીતે ઉછેરતા, ચાકરી કરતા અને લાડ લડાવતા એ પ્રત્યક્ષ જોઈ લોકો એમના વખાણ પણ કરતા કે આવી રીતે ગાંડી દીકરીને તો અમૃત કાકી જ ઉછેરી શકે. તમે જો અમૃત કાકીની આ ગ્રંથિ, ગ્રંથિ એટલે કે ગેરસમજણ, એટલે કે અમૃત કાકીની જે ગેરસમજણ છે કે ખરેખર એ દવાખાનામાં મૂકવા માંગતા નથી, એના માટે પાંજરાપોળની ઉપમા આપે છે કે જે રીતે ઢોર ઉપયોગમાં નથી આવતું, એ કામમાં નથી આવવાનું, તેને આપણે પાંજરાપોળમાં મૂક્યા છે, એ રીતે હું મારી દીકરીને દવાખાનામાં મૂકવાની નથી. એટલે કે બધાને ખબર પડી ગઈ કે અમૃત કાકી આપણું છે ને માનતા નથી, એટલે એમને છે ને આવી કોઈ વાત કરતું નથી. પરંતુ સાથે સાથે એના વખાણ પણ કરે છે કે ખરેખર જે અમૃત કાકી છે એ અમૃત કાકી છે ને જન્મથી ગાંડી અને મૂંગી જે દીકરી છે મંગુ, એનો જે ઉછેર કરી રહ્યા છે અને સેવા ચાકરી કરે છે, એને ખાવા પીવાનું જે ધ્યાન રાખે છે એ જોઈ અને લોકો એના વખાણ પણ કરે છે કે ખરેખર અમૃત કાકી જ છે કે ખરેખર છે ને આ રીતે આ મંગુનો ઉછેર કર્યો છે. એની જગ્યા પર કોઈ બીજી વ્યક્તિ હોત તો ખરેખર છે ને આવી ગાંડી અને મૂંગી દીકરીનો છે ને ઉછેર કરી શકે નહીં. બીજાને ઘેર હોય તો ભૂખી તરસી ક્યારની મરી ગઈ હોય અને જીવતી હોય તો પણ આવું હષ્ટપુષ્ટ શરીર તો ન જ હોય. હષ્ટપુષ્ટ એટલે કે તંદુરસ્ત કાં તો ભરાવદાર. તો લોકો એવું કહે છે કે બીજાના ઘરે જો આ મંગુ હોત તો ખરેખર છે ને ક્યારની ભૂખી અને તરસી, કારણ કે મૂંગી અને ગાંડી વ્યક્તિનું કોઈ વધારે ધ્યાન આપવાનું નથી, એટલે કદાચ ભૂખના કારણે કાં તો તરસના કારણે એ મરી ગઈ હોત ને કદાચ જીવતી હોત તો પણ આટલું બધું હષ્ટપુષ્ટ શરીર એટલે કે એનું ભરાવદાર કે તંદુરસ્ત શરીર તો ન જ હોય. એટલે કે જે અમૃત કાકી છે એ ખરેખર છે ને મંગુનું ખૂબ ખાવા પીવાનું ધ્યાન રાખે છે અને કોઈ તકલીફ પડવા દેતી નથી. મંગુ સિવાય અમૃત કાકીને ત્રણ સંતાનો હતા, બે દીકરા અને એક દીકરી. અમૃત કાકી એ ત્રણેય સંતાનોને વિસરી ગયા હોય તેમ એમનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. અહીંયા વિસરી ગયા, વિસરી ગયા એટલે કે ભૂલી ગયા. તો જો જે અમૃત કાકી છે, અમૃત કાકીને છે ને બીજા ત્રણ સંતાનો પણ હતા, બે દીકરા અને એક દીકરી. છતાં જે અમૃત કાકી છે જાણે પોતાના ત્રણે ત્રણ સંતાનો વિસરી ગયા, એટલે કે જાણે ભૂલી ગયા હોય એ રીતે ખરેખર એમનું જે માતૃત્વ છે, એમનું જે પ્રેમ છે એ ખરેખર છે ને એ મંગુ પર જ વરસાવી રહ્યા હતા.
એટલે રજાઓમાં દીકરાઓ અવારનવાર ઘેર આવતા ત્યારે એમનું ઘર બાળ પૌત્ર પૌત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું. છતાં દાદીમા તરીકે અમૃત કાકી હરખ પદુડા થઈ જતા નહીં. ભાગ્યે જ બાળકોને એ તેડતા, રમાડતા કે લાડ કરતા. અહીંયા હરખ પદુડા એટલે કે આનંદિત થઈ જવું. તો જુઓ કે એમના જે દીકરાઓ છે કદાચ કામ ધંધા અર્થે બહાર વસેલા છે અને જે દીકરી છે એ દીકરીના પણ લગ્ન થઈ ગયેલા છે, એટલે કે એ કદી મદી આવે છે, ખાસ નથી આવતા, કંઈક વાર તહેવારમાં ઘરે આવે છે ત્યારે એમનું જે ઘર છે એ નાના નાના બાળકોથી, એમના જે પૌત્ર અને પૌત્રીઓ છે, એટલે કે દીકરાના જે દીકરા હોય એને પુત્ર કહેવાય અને દીકરીની જે દીકરી હોય એને શું કહેવાય? પૌત્રી. તો જે એમના બાળકો છે, નાના નાના બાળકો, એના કારણે જે ઘર છે એ ઘરમાં છે ને ખિલખિલાટ એટલે કે એમનો આનંદ કિલ્લોલનો અવાજ આવે છે. પરંતુ જે અમૃત કાકી છે એ અમૃત કાકી એક દાદીમા તરીકે ખરેખર છે ને એમને જે નાના બાળકો છે એમને બોલાવતા નથી, રમાડતા નથી અને એમને લાડ પણ કરતા નથી. એટલે કે કહેવાનો મતલબ એ જ છે કે ત્રણ બાળકો છે એમના, એ ત્રણેય બાળકો કરતા છે સવિશેષ એ મંગુ પર પોતાનો પ્રેમ વરસાવી રહ્યા છે, કારણ કે જે મંગુ છે એ બાળપણથી ગાંડી અને મૂંગી છે. માના આ વર્તન વિશે દીકરાઓને કંઈ લાગતું નહીં, પણ વહુઓ સમસમી જતી. બંને વહુઓની પતિ આગળ આ એક જ ફરિયાદ હતી, દીકરાના બાળકો એમને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અલગો કરાતો નથી. દીઠા એટલે કે જોવા. તો તમે જુઓ કે માના વર્તન વિશે તો દીકરાઓ જાણતા હતા કે મારી માતાનું તો વર્તન આવું જ છે, કેમ એટલે દીકરાઓ છે ને મનમાં કંઈ રહેતા નથી. પરંતુ જે બે દીકરાઓ છે, દીકરાની જે વહુઓ છે, એ વહુઓ ખરેખર છે ને દુઃખ વ્યક્ત કરે છે કે ખરેખર એવું કહે છે કે જો કે દીકરાના બાળકો એમને દીઠા ગમતા નથી, એમને છે ને ખરેખર દીકરાના જે બાળકો છે એ બાળકો એમને જોવા ગમતા નથી. અને ગાંડા હીરાને એટલે કે મંગુની વાત કરી છે, જે ગાંડી દીકરી છે એ ગાંડી દીકરીને છે ને એ પોતાની છાતીએથી અલગો કરતા નથી. એટલે કે સવિશેષ એ મંગુ પર જ ધ્યાન આપે છે, એના સિવાય કોઈના પર ધ્યાન આપતા નથી. એટલે કે દીકરાની જે વહુ છે એ વહુ ખરેખર છે ને ગુસ્સે થાય છે, એમને પણ ગમતું નથી. દીકરી માને મોંએ જ સંભળાવી દેતી, મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. ટેવ પાડીએ તો ઢોરને ઝાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય તેનું ભાન આવે છે. તો 12 વર્ષની છોડી, છોડી એટલે કે છોકરી, 12 વર્ષની છોડી ગમે તેટલી ગાંડી હોય પણ એને ટેવ પાડી હોય તો શું એટલું ભાન ન આવે? એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી કે આપણું કાને ન ધરે, ને ભૂલ કરે તો બે લપડાક ચોડી દીધી હોય તો બીજી વખત તરત ભાન રાખે. લપડાક એટલે કે તમાચો. તો જો દીકરી માને સંભળાવી દેતી, એટલે કે ભાઈ દીકરાઓ તો કશું કહેતા નથી, દીકરાની વહુ પણ કશું કહેતી નથી, પરંતુ એમની જે દીકરી છે જેના લગ્ન થઈ ગયા છે એ દીકરી તો અમૃત કાકીને મોં પર સંભળાવી દે છે કે ખરેખર છે ને, ખરેખર તમે છે ને મંગુને લાડ લડાવી લડાવી અને તમે ખરેખર એને બગાડી દીધી છે ને ખોટી ટેવ પાડી દીધી છે. કોઈને પણ કોઈ જાનવર હોય એ જાનવરને પણ જો ઝાડો પેશાબનો આપણે શીખવાડવામાં આવે તો ખરેખર એને પણ છે ને ધ્યાન હોય છે. એટલે કે જે મંગુ છે એ મંગુને છે ને તમે ટેવ પાડતા નથી અને ખાલી તમે લાડ લડાવ લડાવ કરો છો એટલે ખરેખર છે ને મંગુ બગડી ગઈ છે. એટલે કદાચ એ ભૂલ કરે તો આપણે એને છે ને બે તમાચા મારી દેવાના, તે છે ને એની ભૂલમાં પણ સુધારો આવી જાય. પરંતુ જે અમૃત કાકી છે, અમૃત કાકી છે ને ખૂબ જ મંગુને પ્રેમ આપે છે, લાડ કરે છે, એના કારણે છે ને મંગુ બગડી ગઈ છે એવું છે ને એમની દીકરી કહેવા માંગે છે. આગળ જોઈએ. દીકરી આગળ કંઈ બોલે તે પહેલા અમૃત કાકીની આંખો વરસવા માંડતી. જો વરસવા માંડતી, આંખો વરસવા માંડતી એટલે કે આંખોમાં છે ને આંસુ આવી જાય છે, એમની આંખોમાંથી છે ને આંસુ નીકળવા માંડે છે. એટલે કે દીકરી આવું કહે છે ત્યારે મંગુ કાકીને, અમૃત કાકીને છે ને ખૂબ દુઃખ થાય છે કે એના કારણે શું થાય છે, કશું બોલતા નથી પરંતુ એમની આંખોમાંથી છે ને આંસુ નીકળવા માંડે છે. દીકરીનું હૈયું પણ ભરાઈ આવતું, પરંતુ કઠણ કાળજું કરી એ મનનો ડૂમો કાઢી નાખતી. તું કઈ કાયમ બેસી રહેવાની નથી, ભાભીઓને પનારે એ પડશે ત્યારે રોજ એના મળમૂત્ર ધોવા જેટલી કોઈ આળ કંપાળ નહીં કરે અને એ દુખી દુખી થઈ જશે. તમે જુઓ કે એની જે દીકરી છે એ દીકરીને પણ દુઃખ તો થાય છે, પરંતુ એ આગળનું વિચારે છે કે ખરેખર છે ને એવું કહે છે કે તું જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી તું મંગુનું ધ્યાન રાખશે, સેવા ચાકરી કરશે, પરંતુ ભાભીના પનારે, પનારે એટલે કે સહારે, જ્યારે એ ભાભીના સહારે પડશે ત્યારે ખરેખર છે ને ભાભીઓ એનું મળમૂત્ર ધોશે કે નહીં ધોય એની કોઈ વિશ્વાસ રાખવામાં આવતો નથી. એટલે ખરેખર છે ને હમણાંથી જો એને દવાખાનામાં મૂકવા આવે ને કદાચ સારી થઈ જાય તો એના માટે સારામાં સારું છે. એટલે કે તું છે એ કાયમ જીવવાની નથી, ધીમે ધીમે તારી પણ ઉંમર થાય છે. એટલે દીકરીને છે ને આગળના ભવિષ્યની ચિંતા છે. સહેજ અટકીને ધીમે સાદે એ કહેતી, દવાખાનામાં મૂકવાથી ડાહી નહીં થવાની હોય તો નહીં થાય, પણ ઝાડો પેશાબ અને કપડાનું ભાન આવશે તોય બસ છે. ભાઈઓના ઘરમાં ભગવાને ધાન ઘણું આપ્યું છે, ભાભીઓ ટંકે ખાવા ન આપે એવી કજાત પણ નથી. ધાન એટલે કે અનાજ અને કજાત એટલે કે ખરાબ. તો ખરેખર જે દીકરી છે એ અમૃત કાકીને સમજાવે છે કે ખરેખર દવાખાને મૂકવાથી એ એકદમ ડાહી એટલે કે સારી ન થાય તો કંઈ નહીં, વાંધો નહીં, પણ એને ઝાડો પેશાબનું કે જે હમણાં જે પોતાના કપડાં છે એ કપડામાં પેશાબ પણ કરી દે છે અને ઝાડો પણ કરી દે છે, એનું તો એને ભાન આવશે તો ઘણું છે, અને એને કપડાં પહેરતા આવી જશે તો પણ ઘણું છે. એકદમ સારી ન થાય તો વાંધો નહીં, પણ થોડો ઘણો ફેરફાર થશે તો પણ ઘણું છે. અને જે ભાઈઓ છે એ ભાઈઓના ઘરમાં ભગવાને ઘણું બધું દાન આપેલું છે, એટલે કે ભાઈઓ પાસે ઘણું બધું અનાજ છે અને ભાઈઓ એટલા બધા પણ ખરાબ નથી કે ભાભીઓ પણ એટલી બધી ખરાબ નથી કે ટંકે એટલે કે સમયે મંગુને ખાવા ન આપે, એટલે કે ખાવા તો આપવાના છે, એ કંઈ ભૂખે એને મરવા દેવાના નથી. અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા ત્યારે લોકો પરાયા તરીકે જે કહી શકતા નહીં તે દીકરી કહી નાખતી, દવાખાનું પાંજરાપોળ જેવું હશે અને કદાચ મંગુ મરી ગઈ તો એનો અને કુટુંબનો છુટકારો થશે. જો જે અમૃત કાકીની જે દીકરી છે, ખરેખર લોકો છે ને જ્યારે જ્યારે અમૃત કાકીને દવાખાનાની વાત કરે છે ત્યારે અમૃત કાકી છે ને પાંજરાપોળની ઉપમા આપે છે કે જ્યારે ઢોર ખોટ ખાપણવાળું થઈ જાય તો લોકો છે ને એને પાંજરાપોળમાં મૂકી આવે છે. એ રીતે હું કે મારી દીકરીને પાંજરાપોળમાં મૂકવાની નથી. એટલે કે જે ગામના લોકો કહી નથી શકતા એ પોતાની દીકરી છે ને આ એમને સંભળાવી દે છે ને કદાચ એવું કહે છે કે દવાખાના મૂકવાથી કદાચ એનું મૃત્યુ પણ થઈ ગયું તો શું થશે? આ ઘરનો પણ છુટકારો થશે, આ કુટુંબનો પણ છુટકારો થઈ જશે, એનો પણ છુટકારો થઈ જશે કે આ જે તકલીફો એ વેઠી રહી છે એ તકલીફો એને વેઠવી પડશે નહીં. દીકરા કમાતા ધમાતા હોય, દીકરી સાસરે હિંડોળા ખાટે ઝૂલતી હોય ત્યારે હું માં થતી જાઉં એનો કંઈ અરથ નથી. મંગુની સાચી માં બની રહું ત્યારે જ મારી લોહીની સગાઈ ખરી. એટલે દીકરી કહે કે દીકરાઓ કહે તો પણ મંગુને દવાખાના દ્વારા મોત ભણી ધકેલવા અમૃત કાકી તૈયાર ન હતા. તો જો કે દીકરા કમાતા ધમાતા હોય, એટલે કે અમૃત કાકીના જે બે દીકરાઓ છે એ કમાતા ધમાતા એટલે કે ધંધો રોજગાર કરે છે, ભૂખે મરતા નથી. અને બીજી એક દીકરી છે એ દીકરી હિંડોળા ખાટે એટલે કે એનું જે સાસરિયું છે એ સાસરિયાને ઘણું સારું મળ્યું છે અને ત્યાં છે ને એ સુખી છે, એને કોઈ પણ વાતની તકલીફ નથી. એટલે કે મારા જે બે દીકરાઓ છે કે મારી જે એક દીકરી છે એને તો કંઈ તકલીફ નથી, એ સુખી છે. અને એક મંગુ છે કે ખરેખર જે ગાંડી અને મૂંગી છે, એટલે કે હું માં થઈ જો એનું ધ્યાન ન આપું તો સારું ન કહેવાય. મારી લોહીની સગાઈ એટલે કે એને મેં જન્મ આપ્યો છે, એને મેં જન્મ આપ્યો તો મારી માં તરીકે મારી એક ફરજ છે કે એને હું છે ને સેવા ચાકરી એ લોકોને સવિશેષ ધ્યાન રાખો. એટલે કે એના દીકરાઓ છે કે એની દીકરીઓ છે કે ગામના લોકો છે કે જેને સલાહ સૂચન આપે છે એ સલાહ સૂચન છે ને એ ધ્યાનમાં લેતા નથી. દવાખાનાની કોઈ પણ વાત કરે તે ચોખ્ખી છે ને ના પાડી દે છે. તો અહીંયા સુધી છે ને આપણે ભાગ એકમાં જોયું. હવે પછી છે ને આગળનું જે પ્રકરણ છે એ આપણે છે ને ભાગ 2 માં જોઈશું.